ગાઈસ, જય માતાજી. આ નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને હું કેવી રીતે વીડિયો બનાવીએ છીએ અમે આગળ ભાગ મિલતા રહીશું. અમારા બ્લોકમાં જોતા રહેજો અને શેર, લાઈક, કોમેન્ટ કરતા રહેજો અને આગળ મોકલતા રહેજો. જય માતાજી.
હા,
હું તો ગોકુળ આઠેમાં આવી પણ તો જુગાર જ નહીં રમાતો લ્યા.
સાચી વાત છે.
શું કેવું?
હા, પૈસો ને કોઈ નહીં.
વાત સાચી છે લ્યા. એટલે આપણા પાસે પૈસા તો નહીં, પણ આપણે જ ચાલુ કરશું લે.
અંબા જવું પડે. રૂપિયા રૂપિયા ચાલુ કરીએ.
પૈસા જ નહીં મારા પાસે તો.
આપણે શરૂઆત કરી પેલી. હવે પડી, હવે પડી.
તાપા પડી હે તો લેતા જઈએ જે લે, તો મારા ઘરમાં બેઠા બેઠા રમીએ, ટાઈમ પાસ કરીએ.
હા, ચાલે થાય.
હા, તું લઈને આય હાલ.
હા, લઈ લે.
આપણે મુહૂર્ત કરીએ.
હા,
જેમ પર કરવું એ કરે ને કોઈ ના.
આપણે ચાલુ કરીએ.
હવ
સાત. એટલે મુરજીભાઈ, અલે હું તો કોઈ ગોડે નહીં વાળી નહીં,
બોલો કીધું સુભા. ના, અરે ગોરે બનાવી છે પણ વાડી નહીં પાછી કોઈને તાની.
વાળી નહીં નહીં મામા તો પૈસા નહીં નાખા, આપણે વાળી લઈએ પાછ.
પૈસા તો મારા પણ પડ્યા છે, થોડો તય ટેકો કરતો હતો કોઈ વાળી લઈએ આપણે પાછી.
કેટલા આવી?
મારા પણ તો પચીસ જેવા પડ્યા.
પછી પછી ના ચાલે લે, પણ ચાલો તમે બે મહેલવાની પબ્લિક કેટલી થઈ?
પણ એટલે બીજા બીજા એ વાત સાચી, પણ બીજા આગા પાછા કરું ને હું.
પણ હું તો સેટિંગ નહીં, મારે થોડું ઓછું છે.
એ હેડો પોર તો વારસી પણ હેડો જ પાછા મહેલા પૂછશે કોઈને વળી.
પોર રાખો પોર. એ અલામ તો પૂછશે હોતો નહીં, પણ હું કહેતો હતો એટલે હું તો આપણે પેલું શ્રાવણ જુગાર નહીં રમ્યા યાર.
તાણી હા, ના, હું તો રમ્યા નહીં અને મારું કોઈ સંભળવાનું નહીં કે કોઈ રમત નહીં.
પોર તો જબર કૂટી હતી, પોર તો તમે એમાં જબર હરાયો હતું યાર.
પોર તો મને હું બહુ ખાઈ ગયો ના કોઈ તાણી.
તો તમારા નસીબ જબર જોર કરતા હતા પોર.
એટલે મારા પાછી આ રેખા હારી છે પાછી તાણી.
ઓહો, જબરજસ્ત છે, વાત સાચી છે.
તે હેડો વહેલા હું જઈએ વળી.
તો અરે મારા ઓછા પેલા ધ્યાન યાર નહીં, એ પેલા આગેવાન થઈને આવી જશે ને, એ એક તો મૂડની પથારી ગોળ કરી નાખી છે.
વળી આ એ એને બાજી બગાડી નાખી બધી પાછી તાણી.
ઓહો, એ પેલા તો પોલીસની જબર બીક લાગતી ને, બધી રેલવે પટ્ટી મારી
નકર આમ તો કાલે એકલા બેઠા બેઠા વિચાર કર્યો ઘણું પાછી વાર નાખવું પડે તાણી.
બોર્ડર પર રાખો.
ઓછી.
આર્યું લાય, આર્યું લાય તમે.
લો અલ્યા, આ ઓમો ના કોઈ નહીં ઓમો તો એમાં તો સ ના, પણ ઓને પાછળ નાખવું પડે તાની
એટલે મમ્મા મૂર્ખા
હા, આમાં નાખવું પડે યાર.
યાર.
ઓને સ્કેનર કહેવાય.
તું લેજે. સ્કેનર કર પેલા પૈસા.
અરે લે બાબાજી, તો આપણે કેટલાનું પેલું રમવાનું ચાલુ કરું પહેલથી?
જા જા, સ્કેનર કર. હજાર હજાર રૂપિયા, હજાર હજાર.
માપનું રાખ લે, પણ પેલા
હજાર હજાર થી ચાલુ થાય.
ના ભાઈ, અમારે તો હજાર હજાર સ્ટાર્ટ જ થાય છે.
વાંધો બધું ખાઈ જ લેવું છે.
અમારે હજાર થી સ્ટાર્ટ થાય છે.
ઠીક ખબર. હા હે, એ છોકરા તું કમા બંગ કરજે હજી.
હા, ઉભા રે.
હા
લે અરે બે આયા તો શું આપણું એરિયા કરી દઈએ કે ઈમોનું આપણે કરી દઈએ, શું ખબર લે.
એ મુરજીભાઈ, તે આ બાજુ આવતા રહેજો.
આપણે એવું કરીએ.
હા
એ બાજુ આવું હું.
હો હો,
હા, લ્યો
ચીપું છું.
જીપો હવે કે ચીપજો પાછા.
અરે કમ્પ્લીટ. આપણે તો બા પહેલાના કાંઈ કમ્પ્લીટ ચીપી છે
આ કમ્પ્લીટ. હાલે બે પડી ગયો.
એ હું હતો છે, અમે આવવાનો જ છે કે
તાણી
અરે આ નેચો હતો યાર.
અલ્યા,
એ મને આવડતું નહીં બરોબર છે, પેલું ચિત્ત પણ
ના, એ લે આ હું વાત કરું. ના દોના લે મુજીભાઈ, દોન ના.
ચાલશે.
હું તો નહીં.
આઈ જાઓ ઘરમાં.
કેટલા નાખું?
બે નાખો, બે.
Hi guys.
બે.
નાખો ભાઈ. સ્ટાર્ટ. લ્યો ભાઈ.
બોલો.
મુજીભાઈ, ત્રણ નાખો આપણે.
ઉતરા હેડો.
ત્રણ
આવો આવો.
નાખી દીધા ત્રણ.
બોલો, આપણે કેટલા કરું?
સો ડબલ.
લ્યો સો.
આઠ.
થઈ ગયા.
બોલો.
બાર.
લ્યો. આ જોવું છે તો જોઈ લી. મેં જોઈ.